હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું બટેટાનું રસાવાળું શાક. તો એના માટે આ મેં મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધા છે. આપણે લસણવાળું આપણે ખાંડીને લાલ મરચું લીધું છે, મીઠું છે, ધાણા ભાજી છે, હળદર, હિંગ, જીરું ને ધાણા જીરું જોશે. આપણે આમાંથી તેલ જોશે ને પાણી જોશે. તો પહેલાં આપણે આ બટેટાની છાલ ઉતારી લેશું. તો આપણે આ બધા બટેટાની છાલ ઉતરી ગઈ છે. આપણે આમાં થોડુંક પાણી એડ કર્યું છે. આપણે આમાં જ બટેટાને સુધારી લેશું. આપણે બહુ મોટા નહીં અને નાના પણ નહીં, એવા મીડિયમ સાઇઝના આપણે આમાં ટુકડા કરી લેશું બટેટાના. તો આપણા આ બટેટા સુધારાઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. તો આપણે કુકર રાખશું. આપણે બે ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જીરું એડ કરી દઈશું. અડધી ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. જીરું ફૂટી જાય એટલે આપણે આ બટેટા એડ કરી દઈશું. આપણે બટેટાને મિક્સ કરી લઈએ. ગેસ આપણે એકદમ મીડિયમ રાખશું. હવે આપણે એમાં અડધી ચમચી પિંચ જેટલી હળદર એડ કરી દઈશું. મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે ને પણ એકદમ મિક્સ કરી લેવાનું છે.
આપણે બે મિનિટ માટે ઢાંકણ આવી રીતે ઢાંકીને કૂક થવા દેશું. આપણે બે ત્રણ મિનિટ પછી જોઈ લેશું. બટેટા આપણા એકદમ સરસ તેલમાં પાકી ગયા છે. હવે આપણે એમાં આ લાલ મરચું એડ કરી દેશું, લસણવાળું છે એ. આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેશું ને મિક્સ કરી લેશું એકદમ સરસ. આપણે બે મિનિટ ચટણીને આમ જ પાકવા દેશું તેલમાં. આપણા મસાલા એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે એમાં એક કપ જેટલું પાણી એડ કરશું. થોડું જ આપણે ગ્રેવી રાખવાની છે, થોડું રસાવાળું, એટલે બહુ વધારે નથી નાખવાનું. એટલે બટેટાથી થોડું ઉપર રહે એટલું આપણે એમાં પાણી એડ કરી દઈશું. હવે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું. ઢાંકણ બંધ કરીને આપણે આને મીડિયમ ગેસ ઉપર ત્રણ વિસલ વગાડી લેશું. તો આપણે શાકને ત્રણ વિસલ વગાડી લીધી છે. તો હવે આપણે આને જોઈ લેશું. તો એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે રસાવાળું છે એટલે આપણે આટલો રસો રાખ્યો છે. તો આપણે આને ગરમા ગરમ સર્વ કરી લઈએ. થોડા આપણે ઉપર લીલા ધાણાથી આને ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી બટેટાનું રસાવાળું શાક. આ શાક ભાખરી, રોટલી ને બાજરાના રોટલા સાથે એકદમ ટેસ્ટી લાગે છે. પૂરી સાથે પણ તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું બટેટાનું રસાવાળું શાક. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને બતાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.